ખોડિયારમાં આવી જા, આપણે દર્શન કરવા જવાનું છે. આયા હે ને તારી તું નહીં કહેતી ને ત્યારની માનતા છે, તને ઉધરા આવતી હતી ને તાવ આવી જતો તો ને એટલે. આલે બોલ, આમ તો જો, ઓલા ખોડિયારમાં પારેવડા રૂપમાં આયા, જોયા બેઠા. હાલ આપણે લઈ આવી.
હા બોન, હરવે હરવે પકડજે, ઉડી ન જાય.
એવો હું પકડતા આવું. બોના, કબૂતર હાલ પર નથી આવતું, યા આઘું જ વહી જાય છે. કેમ પકડવું આપણે? જો તો એ કેટલું આઘું વહી ગયું છે. જો બોના, હાથમાં આવી ગયો. હાલ હવે આપણે ઘીરે જાય, આને લેતા જાય. જો આ કેવું ભાગે છે, જો. આને હવે તારે રમાડવાનું, આપણે આને મોટું કરવાનું. જો હજી નાનકું બસું જ છે, જો કેવું અસલ છે. બોન, હરવે હરવે ચડીએ. જો આ પારેવડાને લઈ જાય છે એટલે પડવાની બીક રે પાછી. હાલ તું ચડી જા. એ બોન, જો આલ પાસે ને છે કે હરખી ધાર આવે ને અહીંયા તું ના પારેવડું બે રમજો, એટલે હે ને પછી હું બર્તન લઈ આવું. એ બોન, જો હું આમ બર્તન લેવા જાઉં છું તો આ પારેવડાને પકડજે, ઉડાડ મૂકતી નહીં. પકડ, ઈ કાંઈ નહીં કરે. આ એમ પકડ, આ એમ, આ એમ પકડી રાખજે હો, ભાગવા દેતી નહીં. હું બર્તન લેવા જાઉં છું.
પાડોશી છે ને, હે, એને એક પારેવડું મળ્યું છે ખોડિયારમાં ઓલો ઓટો નો રહ્યો. હા. હા, ન્યા કરતી. હાલ, હાલ આપણે.
તો ખોડિયારમાં ઈ પારેવડાના રૂપ લઈને આયા હશે.
હા, તો આપણે એને પકડ લઈ અને આપણે પૈસા વાળા થઈ જઈશું. હાલ, હાલ,
હાલ, હાલ, આપણે પકડી
ઈ સોડિયું હાલ બડ લઈને આવતી હતી. હાલ સાના માના. ઈ ઓલ મોટી બોન તો એની વહી ગઈ હે. હાલ, નાની બોન હે, અહીંયા પકડ લઈ. અરે સોડી, કબૂતરું લાય, લાય. લાય, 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 લાય.
લઈ લે બોન.
એ કહી દીજે જા. હવે હું તો આ કબૂતરું આમ જો, અહીંયા જો કેવું મસ્તીનું પારેવડું મળી ગયું. આમ
જો બોન, ઈન પાખું જો.
હા, ઈન પાખું નો અડાય, એની પાખું પડી જાય ને તો ઉડી ન કે. હાલો, હાલો, ઘા ઘા આપણે વહી જાય ઘીરે, નકર ઉડી જશે.
હાલે, આ માર બોન કા રોવે? એ બોન, શું થયું? કા રોવે?
બે સોડિયું આવી હતી ને કબૂતરા લઈ ગયું.
કયું હતું? આપણા પડખે રે ઈ હતું કે બીજું?
ઈ જ હતું.
તે ઈ તો સોર પંટ્યું છે, આપણે ઘીરે કાંઈ ન રેવા દેતી.
મને પડાવીને લઈ ગઈ.
મારી જ નથી ને?
ના.
તે હાલ લઈને વાહે જાય ને કરી ક્યાંય લઈને વહી જાય છે. માન માન આપણને ખોડિયારમાં ઈ ચમત્કાર દેખાડીને આપ્યું તું કબૂતર, તો ઈ સોડિયું દઈ દેવાય. તુંય ગાંડી છો.
એનો શિકાર કરવાના છે. હાલ.
હેલો.
પકડી લો પક્ષીને.
મારો પહેલા કેટલી પક્ષીની ઉતાવળ છે. મારે ગાર્ડનર તો મને માયા રાખી દીધો. હા, દાદા નથી શા વિરોધ છે. પક્ષીને ખાવાની મજા આવી જાય છે.
એટલે ભલા ઓલા પણ બેઠું છે, એના પર પક્ષી છે, આપણે લઈને લઈ આવી.
ભઈલા, પક્ષી આટલામાં છે, બાઈસ આવે.
ઓય!
બોના કબૂતરું ગયું અને ઓલી સોરી રહી, આપણને કેવી મારશે ને વઢશે ને આપણે એને પાડોશી જ છે.
એમ કીશે કે અમારું કબૂતરું તમે લઈ ગયા ને ભૂત લઈ ગયા તમારા પાસે.
આપણે આ ભૂત તો કાંઈ થાય નહીં, એને કાંઈ ખબર ન હોય. ઈ તો કાંઈ માને નહીં, પછી આપણને મારે, ખોટે ખોટો માર ખાવા. ભૂત જ લઈ ગયા. હવે શું કરવું આપણે? કાંઈ આપણે શું કરશું હવે?
બોન, આપણે શું? આમ તો બે અહીંયા બેઠું, હાલ આપણે ત્યાં જાય. એ હા, એને પારેવડું લઈ આવી. એ અમાર પારેવડું લાવો. બોન, આજ છે ને? હા, આ દેતી. એ અમાર પારેવડું લાવો.
તમાર પારેવડું અમારા આગળ નથી, અમે આના આગળથી લીધું જ, પણ મોટા દાંત વાળા ભૂત લઈ ગયા.
ઈ કિલ પાઈ ગયા?
આમ ગયા.
કે હાલો આપણે નાહે જાય પારેવડું લઈ આવી.
બે હતા, અમને ખાજા, અમને ના આવું.
આમ હાલો તો અમે તમને અહીં માફ કરી છે સદા. આમ હાલો અમારા હારો હાર.
અરે બોન, આપણે જવું હે?
એ હા બોન, નકર આ આપણને મારશે.
હા તો હાલ, આપણે હાલ આગળ. હાલો, અમે આવી છીએ.
એ ભાઈ, હાલ લે.
આપણે જગ્યા આપણે ખાઈ જઈશું.
આપણે શિકાર આવી ગયો ને ભાઈ લે.
ચાલ ભલા જલ્દી, આપણે આને ખાવાના છે.
ઉવા!
આ બેટા.
હા.
અહીંયા બેહીને આ પારેવડાનો ખાશું. પેલા અહીંયા અધર ચડીને આપણે બે બહાર ખાશું.
આપણે નિરાંતથી ખાશું, હોય કોઈ નહીં આવે.
હા, હાલ. આ જો, આ તો આમ આમ થડ થડ કરે જો. જો, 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 આમ જો. લે, લે, લે.
હેલે, ઘડીક આપણે રંગાડી તો.
હા?
પછી ખાશું.
હા, લે, લે, લે.
હાલે તો અહીંયા, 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 અહીંયા.
જો, હાલે, હાલે. પકડ, પકડ, પકડ. ઉડી જાય, આમ, આમ, આમ કરતો હમણાં. જો, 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 જો.
લે, લે.
લે, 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 જો, જો.
હા.
કેવું ઘાટું ઘાટું લોહી હોય છે. માણસનું તો આ કાળું લોહી હોય છે. આને આપણે ખાશું તો આપણને મજા આવી જશે.
અરે તું કઈ જવા, લે, લે, લે.
લે, લે, જો, જો, લે, લે.
કેવું મજુ રમે છે?
આઈ સોરી, જો, જો, ભૂત ખાય. તું મને, મને જો,
જો અહીંયા ભૂત ખાય છે.
હાલો, હાલો, એ નાની છોરી, તું પડતી નહીં. જો ભૂત ખાય, પકડી જ લેવા હાથ તો. પારેવડું હજી ખાધું જ ન લાગતું. ના, ફફડાવે છે હજી. પીસા, પીસા.
મારું એલા. બે રમાડી, મારે બે રમાડી.
ના, ના, હજુ ના, મારું છે, હું ખાઈ જાય. હાલો. એ, કોણ છે?
આ પક્ષી વાળા હતા.
મારું પક્ષી, મારું પક્ષી લઈ જાય. મારું પક્ષી.
એ મારો ઓર્ડર છે.
મારું પક્ષી લઈ જાય. મારું કાપો તારું.
આપણે બેનું
પક્ષી લઈ જાય. મારું જીગર લઈ જાય. કાપી નાખું.
આ બાજુ જાય જો આપણું પક્ષી લે.
હાથમાં આવ્યું એટલે બધાને ઉખાઈ જાય. મારું પક્ષી લઈ જાય છે ઈ.